આજે ડોક્ટર ભીમરાવ આંબેડકર એટલે કે બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ છે, જેની દેશભરમાં ઉજવણી કરવામાં આવી હતી. જેના ભાગરૂપે પોરબંદરમાં પણ ભીમ મહોત્સવ સમિતિ દ્વારા પુષ્પાંજલિ આપવામાં આવી હતી. ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૌદમી એપ્રિલ સિમ્બોલ ઓફ નોલેજ અને મહામાનવ ભારત રત્ન તેમજ વિશ્વ વિભૂતિ એવા ડોક્ટર ભીમરાવ આંબેડકરની જન્મ જયંતિ છે, ત્યારે આજે એકસો ચોત્રીસમાં જન્મ જયંતિ મહોત્સવ પ્રસંગે પોરબંદરમાં ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને ભીમ મહોત્સવ સમિતિ દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કડિયા પ્લોટ, છાયા, નરસંગ ટેકરી સહિતના શહેરના વિવિધ વિસ્તાર તેમજ ગ્રામ્ય વિસ્તારના લોકો હજારોની સંખ્યામાં જોડાયા હતા. ખાસ કરીને ડીજેના તાલે રેલીમાં લોકો ઝૂમી ઉઠ્યા હતા અને વાહનોમાં બાબા સાહેબની પ્રતિમા તેમજ છબીઓમાં લોકોએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ રેલીમાં બહેનો અને યુવતીઓ તથા બાળકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ રેલીનું અનેક સંસ્થાઓ દ્વારા સ્વાગત કરાયું હતું. આ રેલીમાં ખ્યાતનામ વકીલ એમ જી શિંગરખિયા તથા જોશી સહિતની ટીમ પણ જોડાઈ હતી. તો આ રેલી શહેરના વિવિધ વિસ્તારોમાંથી નીકળી એમજી રોડ પર જૂના ફુવારા પાસે એકત્રિત થઈ હતી અને બાદમાં નવા ફુવારા નજીક આવેલ ડોક્ટર આંબેડકરની પ્રતિમા સુધી પહોંચી રેલીના આગેવાનો અને લોકોએ બાબા સાહેબની પ્રતિમાને હાર તોરા કરી અને શ્રદ્ધાંજલિ આપી હતી. આ તકે ભીમ મહોત્સવ સમિતિના પ્રમુખ બાબુભાઈ પાંડાવદરા, રમેશભાઈ સાદિયા, જેઠાભાઈ ચાવડા, મેણંદભાઈ શિંગરખિયા, અશ્વિનભાઈ શિંગરખિયા, અરવિંદભાઈ સાદિયા, રાજુભાઈ શિંગરખિયા અને માલદેવભાઈ પાંડાવદરા, ભરતભાઈ શિંગરખિયા સહિતના આગેવાનોએ ખાસ હાજરી આપી હતી. તો આ રેલીમાં જોડાનાર તમામ લોકોને અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.